જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. આજે આપણે આવી ગયા છીએ બેઝિકમાં સૌથી વધારે મૂંઝવતા ટોપિક ટુ બી અને ટુ હેવના વાક્ય મિક્સમાં લઈને. આવું તમે પહેલી વાર જોયું હશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર વોટ્સઅપમાં જોઈન મેસેજ કરી દેજો, એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ મારા વાલા. ચાલો, એ પહેલાં ટુ બી અને ટુ have, two બી અને ટુ હેવના રૂપ. ટુ બી નું વર્તમાન કાળનું રૂપ, ભૂતકાળ અને ભવિષ્ય. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be. To બી વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. To have, to હેવનું વર્તમાન કાળનું રૂપ have, has, two હેવનું ભૂતકાળનું રૂપ હેડ અને ટુ હેવનું ભવિષ્યનું રૂપ will have. તો ટુ બી અને ટુ હેવના રૂપનો ઉપયોગ થાય ક્યાં મારા વાલા? ટુ બી એટલે કોઈ પણ વ્યક્તિનું સ્થાન દર્શાવે, ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, કોઈ સજીવનું, અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે. અને આમાં શું આવે? સંબંધમાં આવે, માલિકીમાં અને બીમારીમાં આવે, કે મારી પાસે કંઈક વસ્તુ છે, મારી પાસે કંઈક વસ્તુ હતી, મારી પાસે કંઈક વસ્તુ હશે, બરોબર? બીમારીમાં આવે છે. ચાલો, થઈ જાવ તૈયાર. મોટા મોટા વાક્ય મિક્સમાં. અને because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી, એન્ડ એટલે અને, બટ એટલે પણ, આવા શબ્દ આવતા હોય છે મારા વાલા, આવા શબ્દ આવતા હોય છે. ચાલો, હું કાલે મોડો હતો. હું કાલે મોડો હતો કારણ કે, કારણ કે એટલે because, એને કહેવાય કન્જક્શન. Because વચ્ચે આવે. મારી પાસે ગાડી ન હતી. જો હું કાલે મોડો હતો, સિમ્પલ સાદું વાક્ય છે. ટુ બી ભૂતકાળ, ટુ બી નું ભૂતકાળનું રૂપ વોઝ વર, આઈમાં આવે વોઝ. હું કાલે મોડો હતો, I was, મોડો એટલે લેટ, અને ભૂતકાળનું ગઈકાલ એટલે yesterday. I was late yesterday. હું આજે મોડો છું, I am late today. હું આવતીકાલે મોડો હોઈશ, I will be late tomorrow. શું કામ? કારણ કે, because. મારી પાસે ગાડી ન હતી. એ પેલા મારી પાસે ટુ હેવના રૂપ, મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી ન હતી, ભૂતકાળ નકાર, I did not have a car.
I did not have a car. I was late yesterday because I did not have a car. મારે ઘણું કામ છે. મારે ઘણું કામ છે. મારે એક ભાઈ છે. બધામાં ટુ હેવના રૂપનો ઉપયોગ થાય. મારે ઘણું કામ છે. I have much work, એટલે કે મારે ઘણું કામ છે. તેથી, તેથી, તેથી એટલે ધેરફોર. હું નવરો નથી. હું ખુશ છું. I am happy. હું ખુશ નથી. હું ખુશ નથી. I am not happy. નવરા માટે શબ્દ છે આઈડલ. હું નવરો છું. I am idle. હું નવરો નથી. I am not idle. આ ટુ બીનું વાક્ય છે. બધા વાક્ય મિક્સમાં છે. ચાલો, મને કાલે તાવ હતો. ટુ have, તેથી હું ગેરહાજર હતો. આ ટુ બી. મને કાલે તાવ હતો. I had fever. કાલે એટલે યસ્ટરડે. મને ગઈકાલે તાવ હતો, તેથી ધેરફોર હું ગેરહાજર હતો. હું ગેરહાજર હતો. હું હતો, I was. ગેરહાજર એટલે એબસન્ટ. I was absent. તેની પાસે મોબાઈલ હશે નહીં. એ પહેલા મારી પાસે મોબાઈલ છે. I have a mobile. મારી પાસે મોબાઈલ હતો. I had a mobile. મારી પાસે મોબાઈલ હશે. I will have. છોકરા માટે શું આવે? હી. તેની પાસે મોબાઈલ હશે નહીં તો હી. જો તેની પાસે મોબાઈલ હશે, He will have a mobile. તેની પાસે મોબાઈલ હશે નહીં. He will not have a mobile. શું કામ? કારણ કે, because. તેના પપ્પા પાસે તેનો મોબાઈલ હશે. તેના પપ્પા પાસે મોબાઈલ હશે. તેના પપ્પા પાસે તેનો મોબાઈલ હશે. જો છોકરા માટે હી, હિમ અને હિઝ. છોકરી માટે શી, હર, હર. તેના પપ્પા, his father, હશે, એની પાસે હશે, મીન્સ કે will have a mobile. તેના પપ્પા પાસે મોબાઈલ હશે. તેના પપ્પા પાસે તેનો મોબાઈલ હશે. His father will have his mobile. ભલે તેણી ગરીબ છે. ભલે એટલે શું કહેવાય? Even if. ભલે તેણી ગરીબ છે. She is poor. સીમાં આવે is poor. પરંતુ તેણીની પાસે રૂપિયા, તેણીની પાસે રૂપિયા અને ગાડી છે. તેણીની પાસે રૂપિયા અને ગાડી છે. તેણીની પાસે રૂપિયા અને ગાડી છે, પરંતુ તેણીની પાસે, જો તેણીની પાસે એટલે she has. શું?
money and a car. રૂપિયા અને ગાડી. તે ઉદાસ છે. તે ઉદાસ છે છોકરા માટે He is sad. He is sad. શું કામ? કારણ કે, because. તેના મમ્મીને તાવ છે. હી, હિમ અને his mother. તેના મમ્મી his mother. તેના પપ્પા, તેનો ભાઈ, તેના બહેન, બધામાં હિઝ આવે. His father, his mother, his brother. તેના મમ્મીને તાવ છે. જો હેઝ ફીવર. વર્તમાન કાળ to have, have, has. His mother એક વચનમાં હેઝ. આમ ન થાય હિઝ મજ તમને આમ ન મૂકતા કોઈ his father is fever, તો એમ થાય તેના મમ્મી તાવ છે. દરેક વ્યક્તિ પાસે, દરેક વ્યક્તિ પાસે ગાડી છે. દરેક વ્યક્તિ પાસે, દરેક વ્યક્તિ, ઈચ પર્સન, ઈચ પર્સન, દરેક વ્યક્તિ, દરેક વ્યક્તિ, ઈચ પર્સન, બરાબર. Each person has a car. એક વચનમાં આવે છે. દરેક વ્યક્તિ પાસે ગાડી છે, પણ મારી પાસે ગાડી નથી. મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી નથી, I do not have a car. I do not have a car. મારી પાસે રૂપિયા નથી, I do not have money. મારી પાસે મોબાઈલ નથી, I do not have a mobile. મારી પાસે બાઇક નથી, I do not have a bike. દરેક વ્યક્તિ, Each person has a car, but I do not have a car. મારી પાસે પાકીટ ન હતું એ પહેલા મારી પાસે પાકીટ હતું. મારી પાસે હતું, આઈ હેડ. મારી પાસે પાકીટ ન હતું એ પહેલા મારી પાસે પાકીટ હતું, I had a wallet. મારી પાસે પાકીટ ન હતું, I did not have a wallet. તેથી, ધેરફોર, મારી પાસે રૂપિયા ન હતા. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા હતા, I had money. મારી પાસે રૂપિયા ન હતા, I did not have money. હું રવિવારે ત્યાં હતો, પણ આજે હું ત્યાં નથી. હું હતો, હું હતો એટલે I was. ત્યાં, ત્યાં એટલે ધેર. વારના નામની આગળ ઓન આવે. I was there on Sunday. પણ, બટ, આજે હું ત્યાં નથી. હું ખુશ છું, I am happy. હું અહીં છું, I am here. હું ત્યાં છું, I am there. હું ત્યાં નથી, I am not there.
હું મોરબીથી છું. હું છું એટલે આઈ એમ. જો I am from Morbi, I am Morbi નહીં તો આમ થાય હું મોરબી છું. હું મોરબીથી છું, I am from Morbi. અને એન્ડ મારો મિત્ર my friend રાજકોટથી છે, is from Rajkot. હું મોરબીથી છું, I am from Morbi and my friend is from Rajkot. હું ફ્રી છું, I am free. હું વ્યસ્ત છું, I am busy. હું ફ્રી હતો, I was free. હું ફ્રી હઈશ, I will be free. પણ મારો ભાઈ ફ્રી નથી, my brother. મારો ભાઈ ફ્રી છે, my brother is free. મારો ભાઈ ફ્રી નથી, my brother is not free. થોડા લોકો, થોડા લોકો મીન્સ કે સમ પીપલ, બહુવચન છે, થોડા લોકો સમ પીપલ. હતા વોઝ વર, બહુવચનમાં were, some people were happy. પણ હું ઉદાસ હતો. થોડા લોકો ખુશ હતા પણ હું ઉદાસ હતો, But I was sad. તમે હતા, તમે હતા, you were. તમે ખુશ હતા, you were happy. તમે હતા ત્યાં તો હું હતો, એટલે કે તે જગ્યાએ તો, that's વેર. તે સમયે તો, that's van. ત્યાં તો આમાં આવે છે that's વેર, તે જગ્યાએ તો. હું હતો, I was. તમે હતા, you were. ત્યાં તો, તે જગ્યાએ તો હું હતો, you were, that's where I was. તે ઘરે હતો ત્યારે તો હું ઘરે ન હતો. તે ઘરે હતો, તે ઘરે હતો, He was at home. તે ઘરે હતો, He was at home. ત્યારે તો, તે સમયે તો, એને કહેવાય that's when, that's when. હું ઘરે ન હતો, I was not at home. I was not at home. તમે હતા ત્યાં તો હું હતો, You were, that's where I was. તે ઘરે હતો ત્યારે તો હું ઘરે ન હતો. He was at home, that's when I was not at home. હું પણ આવી પ્રેક્ટિસ કરતો. ચાલો, મારા પપ્પા ઘરે નથી પણ તે ઓફિસે છે. મારા પપ્પા ઘરે નથી, My father મારા પપ્પા ઘરે છે. My father is at home. મારા પપ્પા ઘરે નથી. My father is not at home. પણ, બટ. તે ઓફિસે છે. He is. જો he is office તો શું થાય? તે ઓફિસ છે એમ નહીં, તે ઓફિસે છે. કોઈ પણ સ્થળ, ચોક્કસ સમય, એમાં શું આવે? ઓફિસ. એમાં આવે એટ, સોરી, માફ કરજો. He is at office. અમે રવિવારે ફ્રી હશું નહીં. અમે રવિવારે ફ્રી હશું તો we will be. અમે રવિવારે ફ્રી હશું નહીં. We will not be free. રવિવારે, ઓન સન્ડે. શું કામ? કારણ કે, because. અમે રવિવારે વ્યસ્ત હશું. અમે રવિવારે વ્યસ્ત હશું એટલે કે કામમાં હશું. We will be busy on Sunday. On Sunday. મારી પાસે પેન છે. I have a pen. મારી પાસે પેન નથી. I do not have a pen. I do not have a pen. શું કામ? કારણ કે. કારણ કે પરેશ પાસે પેન છે. Paresh has a pen. Paresh પાસે પેન હતી. Paresh had a pen. Paresh પાસે પેન હશે. Paresh will have a pen. Paresh પાસે પેન નથી. Paresh does not have a pen. હું ફ્રી છું. I am free. પણ મારી પાસે ગાડી નથી. I do not have a car. I do not have a car. તે ફરજિયાત નથી. નિર્જીવ, શું આવે? ઇટ. તે ફરજિયાત છે. It is compulsory. It is compulsory. તે ફરજિયાત નથી. It is not compulsory. શું કામ? કારણ કે. તે અઘરું છે. It is difficult. It is difficult. કાલે ઠંડી હતી, આજે ગરમી છે. It is hot today. આજે ઠંડી છે. It is cold today. ઠંડી હતી, નિર્જીવ, ઇટ. ઇટથી વાક્ય બને. It was. ઠંડી, કોલ્ડ. ગઈકાલે, yesterday. It was cold yesterday. ગઈકાલે ઠંડી હતી, તેથી, ધેરફોર. હું ઘરે હતો. હું ઘરે હતો. I was at home. I was at home. અમે 2 દિવસ પહેલા ત્યાં હતા, પણ આજે અમે મોરબીમાં છીએ. અમે એટલે વી, હતા વી વર, ત્યાં એટલે there. We were there. અમે 2 દિવસ પહેલા ત્યાં હતા. We were there. 2 દિવસ પહેલા, before 2 days. Before 2 days. પણ આજે અમે મોરબીમાં છીએ. બટ ટુડે અમે મોરબીમાં છીએ. We are in Morbi, but we are in Morbi. અમે 2 દિવસ પહેલા ત્યાં હતા, પણ આજે અમે મોરબીમાં છીએ. We were there before 2 days, but today we are in Morbi. ચાલો, આની જેમ જ પ્રેક્ટિસ કરવાની હોય છે. મારે રજા નથી, તેથી હું રવિવારે ફ્રી હઈશ નહીં. મારે રજા છે, I have a holiday. મારે રજા હતી, I had a holiday. મારે રજા હશે, I will have a holiday. મારે રજા નથી. મારે રજા છે તો I have a holiday. મારે રજા નથી, I do not have a holiday. Therefore, તેથી એટલે ધેરફોર, હું રવિવારે ફ્રી હઈશ નહીં. હું રવિવારે ફ્રી હઈશ, I will be free on Sunday. હું રવિવારે ફ્રી હઈશ નહીં તો I will not be free on Sunday. મારે રજા નથી, તેથી હું રવિવારે ફ્રી હઈશ નહીં. I do not have a holiday, therefore I will not be free on Sunday. ચાલો, આ બધા વાક્ય મિક્સમાં. To be, to have. To be વર્તમાન કાળ am, is, are, to be ભૂતકાળ વોઝ, વર, ટુ બી ભવિષ્ય will be. To have વર્તમાન કાળ have, has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. બધા વાક્ય મિક્સમાં. Because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી, બટ એટલે પણ, પરંતુ. તમે જુઓ તો ખરા, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. તમને વીડિયો કેવો લાગ્યો, સમજાઈ ગયું? નીચે તમે કોમેન્ટ કરી નાખો. વિડીયોને લાઇક, શેર અને હાઇપ કરવાનું ભૂલતા નહીં. બેઝિકથી એડવાન્સ spoken English કોર્સ ચાલુ છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખો. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.